સમગ્ર વિશ્વમાં ભારતીય સંસ્કૃતિની જ્યોત સદૈવ પ્રજ્વલિત રાખનાર બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજની એકસો ચારમી જન્મ માગસર સુદ આઠમ તારીખ અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ તેઓના પ્રાગટી સ્થાન ચાણસદથી વડોદરા બીએપીએસના એકસો ચાર યુવાનોએ મશાલ યાત્રાનો પ્રારંભ ભગવાન સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી પ્રગટ બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામી મહારાજની પ્રાગટ્ય ભૂમિ જબલપુરથી પ્રારંભ કરેલ હતી ગતરોજ પ્રમુખ સ્વામી મહારાજની જન્મ તારીખ સાત ડિસેમ્બર સાંજે અમદાવાદ ખાતે સાબરમતી નદીના તટ પર રિવરફ્રન્ટ ઉપર ઉજવાયેલા ઉત્સવમાં આ એકસો ચાર યાત્રીઓને મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં સન્માનવામાં આવ્યા હતા આજરોજ સવારે આ મશાલ યાત્રીઓ અટલાદ્ર મંદિરે આવી પહોંચ્યા ત્યારે પૂજ્ય કોઠારી સ્વામી સહ તમામ સંતો અને હરિભક્તોએ ઢોલ નગારા સહ સ્વાગત કર્યું હતું તેમજ તમામ એકસો ચાર યાત્રીઓને પૂજ્ય કોઠારી સ્વામીએ પુષ્પહાર પહેરાવી વધાવ્યા હતા પૂજ્ય ભક્તિ પ્રકાશ સ્વામી અને પૂજ્ય અચલ સ્વામી કે જેઓ આ સમગ્ર યાત્રામાં સાથે રહ્યા હતા તેઓને સમગ્ર યાત્રાના મહાનુભાવોએ સન્માન્યા હતા તે વર્ણન કર્યા બાદ માર્ગમાં દરેક સ્થળોએ યુવાનોએ વ્યસન મુક્તિ તથા સદાચારની ગામે ગામ પ્રેરણા પૂરી પાડી હતી તેમ જણાવ્યું હતું પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની બાણુમી જન્મજયંતિ ઉપક્રમે અટલાદરાની અંદર યુવા પેઢી દ્વારા વિવિધ આયામો વિવિધ આયોજનો થઈ રહ્યા છે એ આયોજનો પૈકી યુવા જાગૃતિ માટે વ્યસન મુક્તિ માટે સંસ્થાએ જે કઈ સામાજિક કાર્યો કર્યા છે એના ઉત્કર્ષ માટે એકસો ચાર યુવાનો જબલપુરથી નવસો વીસ કિલોમીટરની લાંબી મશાલ યાત્રા કરીને આજે આટલા અટલાદ્રાને આંગણે પધાર્યા છે અહીંયા પધાર્યા એ પૂર્વે ગઈકાલે અમદાવાદની અંદર પ્રમુખ સ્વામી મહારાજનો પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવ થયો ત્યાં પણ એ બધા યાત્રીઓનું ખૂબ જ ભવ્યતાપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું આ બધા મસાલયાત્રીઓ આજે અહીંયા પધાર્યા છે પરંતુ પરબ્રહ્મ પરબ્રહ્મ ભગવાન સ્વામિનારાયણના છઠ્ઠા અનુગામી આધ્યાત્મિક અનુગામી મહંત સ્વામી મહારાજની ની બાણુમી જન્મ જયંતિ જયારે ઉજવાશે ત્યારે ચાણસદ થી એ લોકો મસાલ યાત્રા લઈને જન્મ જયંતિના સ્થળ સુધી પણ જવાના છે આ પૂર્વે અઠ્યાવીસ તારીખે પરમ પૂજ્ય વિવેક સાગર સ્વામી જે સંસ્થાના સદગુરુ મસાલ પ્રગટાવી અને આ લોકોને પ્રયાણ કરાવ્યું હતું તો તારીખથી અને આજે આઠ તારીખે નવસો વીસ કિલોમીટરની લાંબી એ મસાલ યાત્રા કરી અને આ બધા પદયાત્રીઓ પધાર્યા છે અટલાદ્રા અંદર અટલાદ્રા પૂજ્ય સંતોએ અટલાદ્રાની ભાવિક જનતાએ એમનું ઉષ્માભર્યું ખૂબ સારું સ્વાગત કર્યું છે બધા યાત્રીઓને ખૂબ ખૂબ અભિનંદન અમે તમામ જગ્યાએ વ્યસન મુક્તિ કાર્યક્રમ કર્યા આ યાત્રા દરમિયાન ઘણા બધા યાત્રિકો અને ઘણા બધા મહાનુભાવો અને ઘણા બધા મહેમાનોએ ગામો ગામ વ્યસન મુક્તિની ખૂબ સારી પ્રેરણા લીધી એટલે આવું એક માનવ શું અદભુત કાર્ય કરીને આ બધા પધાર્યા છે તો એ બધાને અભિનંદન એ બધાને ખૂબ ખૂબ અભિનંદન એ બધાને અભિનંદન આપવા માટે બાણુમી જન્મજયંતિએ સર્વે જનતાને પણ અમે આમંત્રણ આપીએ છીએ કે આપ પણ આ બધા યાત્રિકોનું સ્વાગત કરવા માટે બીજી ફેબ્રુઆરીએ મહંત સ્વામી મહારાજની જન્મજયંતિ ખાસ પધારજો સૌને આમંત્રણ છે જય સ્વામિનારાયણ